સુરત શહેરના સૌથી વ્યસ્ત ગણાતા રિંગરોડ બ્રિજ પર તંત્ર દ્વારા કરવામાં આવેલા તાજેતરના કામને કારણે સુરતીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. કૃષિ બજાર પાસે બ્રિજ ઉતરતા પહેલા માત્ર પચાસ મીટરના અંતરમાં ત્રણ ત્રણ મોટા બમ્પ મુકાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અચાનક ઊભા રહેવાથી પાછળથી વાહનો અથડાઈ જવાના બનાવો વધ્યા છે. મેટ્રો અને રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટના કારણે પહેલેથી જ રેલવે સ્ટેશનથી અઠવા ગેટ સુધી ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. આવી પરિસ્થિતિ વચ્ચે વ્યસ્ત રિંગ રોડ બ્રિજ પર ત્રણ બમ્પ મુકાતા વધુ અવરોધ ઊભો થયો છે. ઉધના તરફથી સ્ટેશન તરફ જતા વાહન ચાલકોને ઢાળ પર અચાનક આવતા બમ્પ દેખાતા નથી. બ્રેક મારતાની સાથે પાછળથી આવતા વાહન ચાલકો અથડાઈ રહ્યા છે અને ટુ વ્હીલર બમ્પ પર ઉછળતા અકસ્માતોના ભોગ બની રહ્યા છે. સ્થાનિક રહીશ નંદિની સોલંકીએ જણાવ્યું કે આ બ્રિજ પર ક્યારેય આવા મોટા બમ્પ ન હતા. આજે એક સાથે ત્રણ બમ્પ મુકાઈ ગયા છે. ઢાળ પર અચાનક આવતા હોવાથી લોકો ગભરાઈ જાય છે. ગાડીઓ એકબીજા સાથે ટકરાઈ રહી છે અને ઝઘડા પણ થઈ રહ્યા છે. વાહન ચાલકો તંત્રને આ બમ્પ તાત્કાલિક દૂર કરવાની માંગ કરી રહ્યા છે. તેમના મતે સુરક્ષા માટે બનાવેલા બમ્પ જ હવે અકસ્માતોનું મુખ્ય કારણ બની રહ્યા છે.